tirupati balaji મંદિરને ભગવાન વિષ્ણુના 8 શંભુ મંદિરમાંનું એક મંદિર માનવામાં આવે છે. આ મંદિર દક્ષિણ ભારતીય સ્થાપિત અને કારીગરીનું અનોખું ઉદાહરણ છે. tirupati મંદિરમાં આવતા ભક્તો મોટા પ્રમાણમાં દાન કરે છે. તેઓ માત્ર તેમના માથાના વાળ જ નહીં, પરંતુ તેમના શરીરના પહેરેલા ઘરેણાઓ પણ દાન આપે છે. tirupati balaji મંદિર વક્તેશ્વર મંદિર આંધ્રપ્રદેશના tirupatiમાં આવેલું છે. ભક્તો દૂર દૂરથી અહીંયા દર્શન કરવા આવે છે અને ભગવાનને સોનું, ચાંદી, ઝવેરાત, ધન અર્પણ કરે છે. tirupati balaji મંદિર તિરુમાલાની પહાડીઓ પર બનેલું છે. મંદિર દક્ષિણ શૈલીમાં બનાવવામાં આવ્યું છે, જેની જમણી બાજુએ આનંદ નિલયમાં ભગવાન વક્તેશ્વરની 7 ફૂટની ઊંચી પ્રતિમા બિરાજમાન છે. ભગવાન વક્તેશ્વરના દર્શન કરવા દેશ વિદેશથી લોકો આવે છે. tirupati મંદિરમાં આવતા ભક્તો મોટા પ્રમાણમાં દાન કરે છે. આ મંદિરમાં દર મહિને કરવામાં આવતા દાન વિશે સાંભળીને તમે પણ ચોંકી જશો મિત્રો. તો તમને એ પણ જણાવી દઈએ કે આ મંદિરમાં દર મહિને અંદાજે 54 કરોડ રૂપિયાનું દાન આવે છે. નવેમ્બર 2020ના એક રિપોર્ટ મુજબ મંદિરમાં દર વર્ષે રૂપિયા 250 કરોડથી વધુ દાન આવે છે. હાલમાં મંદિરમાં લગભગ 1000 કિલો સોનું, 12,000 કરોડ રૂપિયાની એફડી અને લગભગ 8088 એકર જમીનમાં ફેલાયેલી 1100થી વધુ મિલકતો છે. તો શું મિત્રો, તમે tirupati balaji ગયા છો? કમેન્ટ જરૂર કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો.